શ્રીમતી માલિની કિશોર સંઘવી ફાઉન્ડેશન અને Lions Club of Bhuj Kutch Sight First સંચાલિત K.I.D.S ડિસેબિલિટી સેન્ટર ભુજ ખરા અર્થમાં માનવતાનું મંદિર છે. આ સેન્ટર એટલે શારીરિક, માનસિક દિવ્યાંગતા ધરાવતા બાળકો, જ્ઞાનતંતુને લગતા રોગોની સારવાર માટેનું એકમાત્ર કેન્દ્ર છે અને વધારામાં અહીં જુદા જુદા રોગો માટે હોમિયોપેથિક સારવાર પણ ઉપલબ્ધ છે. મહાવીર જૈન સંકુલ, ન્યૂ લોટસ કોલોની, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની બાજુમાં આવેલું આ સેન્ટર નાના વર્ગના માણસો માટે આશીર્વાદરૂપ છે. એક જ નેજા હેઠળ બાળકોની દિવ્યાંગતા માટે અહીં નિઃશુલ્ક નિદાન થાય છે, સારવાર થાય છે. અહીં આવેલા જુદા જુદા વિભાગો જેવા કે હોમિયોપેથિક વિભાગ, સાયકોલોજી વિભાગ, ફિઝિયોથેરાપી વિભાગ, સ્પીચ થેરાપી વિભાગ, ઓક્યુપેશનલ થેરાપી વિભાગમાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા રોગનું નિદાન કરી તેની સારવાર આપવામાં આવે છે. અહીં દર મહિને વડોદરાથી સ્પેશિયલ ડોક્ટરોની ટીમ આવે છે અને અહીં સારવાર લેતા બાળકોને તપાસે છે. સ્થાનિકે આ અંગે યોગ્ય માર્ગદર્શન આપે છે. જરૂરિયાતમંદ બાળકોને ધંધાકીય તાલીમ પણ અપાય છે. દરેક વિભાગમાં કામ કરતા ડોક્ટરોની મમતામય સ્પર્શ બાળકોને મળે છે, જેના લીધે આ બાળકો ઝડપથી સાજા થાય છે. પેરેન્ટિંગ કાઉન્સેલિંગ દ્વારા પણ બાળકોના માતા પિતા કે વાલીઓને પણ મોટિવેટ કરે છે. અમે માતાઓ સાથે અને ડૉક્ટર ડી.કે. જાડેજા સાથે આ અંગે વાત કરી હતી. સ્ટોરી અહેવાલ કૃષ્ણકાંત ભાટિયા સાથે વિજયસિંહ સોઢા, Maa News, ભુજ, કચ્છ.
હા, અમે ભુજમાં જ રહીએ છીએ.
તમે ભુજમાં રહ્યો છો. તમારું બાળક છે?
હા, અમારી બેબી છે 7 વર્ષની.
તમારી બેબી છે 7 વર્ષની.
હા, 7 વર્ષ.
આ એને જન્મથી તકલીફ છે આ?
ના ના, જન્મથી નથી.
હમ.
3.5 મહિના સુધી બધું નોર્મલ હતું, પણ અચાનક એને ખેંચ આવી ગઈ.
હા.
એટલે ખેંચ એને કન્ટિન્યુ સતત 2 વર્ષ ખેંચ રહી, એમાં એનું બધું ડિલે થઈ ગયું.
હવે તમે અહીંયા સારવાર લેવા માટે કેટલા ટાઈમથી આવો છો?
મને 1.5 વર્ષ જેવું થઈ ગયું છે, પણ બહુ જ સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે રાજવીમાં.
અચ્છા. હા, એમને એટલે ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ મળ્યું છે.
હા, ઘણું ઘણું
પછી ખાસ તો તમે આવો છો તો આમનો જે વ્યવહાર છે તમારી સાથે એમનું વર્તન બહુ સરસ ને.
બહુ જ સરસ છે, બહુ જ સારું છે. ઉલટાનું મારી બેબી કોઈ સાથે જલ્દી મિક્સ નથી થતી.
હમ.
હવે ડૉક્ટરો સાથે, અહીંયા બધા સાથે એટલું આમ બધું જાતે સામેથી કરવા દે છે કે મને એક્સરસાઇઝ કરવી છે.
હા હા હા
ઘરે પણ હું ક્યારેક એની તબિયત ન હોય ને રજા રાખું તો એ કહેશે, મમ્મી હાલો આજે એક્સરસાઇઝમાં જવું છે.
હા.
એટલે એટલું બધું સારું એ લોકોનો અહીંયા સપોર્ટ છે કે નહીં, એ લોકોની એટલી ભાવના છે કે આ બાળકને અમને ઊભું કરવું જ છે. ને અમને પેરેન્ટ્સને પણ એમ જ છે કે બને એટલું અમારું બાળક જલ્દી અહીંયાથી સાજું થઈ જાય તો અમને પણ વાંધો ના આવે.
હમ.
અને ખૂબ ખૂબ ઘણો સપોર્ટ છે અહીંયાથી. ને મને તો મારી બાળકીમાં ઘણો ઇમ્પ્રુવમેન્ટ દેખાય છે. જે સમૂરું બેલેન્સ નથી કરતી, કોઈ સાથે વાત નથી કરતી, હવે ઘણું સારું છે એનામાં.
સાહિલા आहे.
મણિયાર સાહિલા, કિતે રોતા?
હા, આઉં સંજોગ નગર.
સંજોગનગર में रहो था, पोइ સંજોગનગરથી हिते अचो था?
હા, અॾा અચાં थी, मूंखे हिन जी गाॾी कोठे लाइ ने छॾे लाइ।
તો હા, કેટલો ટાઈમ થી કોરો નામ કોરો એન જો?
इन जो नाम अरकान आहे।
અલકાન. અને હું ॿई સ્કૂલ में કિથે વઞે થો ભણવા નથો વઞે?
ना, स्कूल नथो।
કેટલા વર્ષ થયો ઈ?
ई एवर 12 वरे जो थियो।
12 વર્ષ થયો. તો हिते ऐं इनखे તકલીફ કોરો आहे, બોલી ન શકે?
ॿोली नथो सघे, हलंदो न हो पहिले ने ॿोलंदो पण ओछो हो।
હલંદો પણ ન હો. હા, તો હેરે કેટલો ટાઈમથી હિતે અચો થા અહીં?
ऐं अॾा 12 महीने जहिड़ो ठही वियो अचां थी।
એટલે હાણે हिन में બહુ સારવાર થઈ હતી, બોલે जी પણ અને હલે जी પણ?
पहिले त कीअं न ॿोलंदो, हिकिड़ो ॿ शब्द ॿोलंदो, हाणे त ई चार शब्द वाक्य भेगा ॿोली के वेठो।
હા હા હા, એટલે ફિઝિયો जी પણ हिते?
फिजियो जी पण ट्रीटमेंट ने इनखे कसरत जी ॿोए मणे चालू
હા હા, આંખે કોણ લગે તો અચે તો इन પુઠિયા કેટલો ફેરફાર आहे हिन में?
मूंखे त हुन में 40% जहिड़ो फ़र्क़ु पई वियो।
હા, 40% જहिड़ો ફરક પए थो। બાકી हिते जी माने કામગીરીથી આંખે સંતોષ है?
कामगिरी त बहुत सारी, आखो स्टाफ ज बरो ज मस्त आहे ने खस ज मस्त, बरो ज ख़ासी सेवा ॾियनि था असांखे।
હા હા, હમ હા, ના ના, એ તો અસીં નેરિયો था ભાઈ.
घर वांगे जी इहे पण मणी के घर वांगे जी मणी के ॾिए थो, मणी के मामा मासी मणी के अहिड़ी रीति असांखे त सपोर्ट करी था।
બરાબર. હમ હમ બસ અસીં ઈચ્છીયું કે જલ્દી થોડો ઘણો ઇમ્પ્રુવમેન્ટ થઈ વઞે અને સરસ થઈ વઞે.
ठीक છે.
ધન્યવાદ. નમસ્કાર દર્શક મિત્રો, આપણે અત્યારે K.I.D.S ડિસેબિલિટી સેન્ટર એના ઓફિસ રૂમમાં બેઠા છીએ અને અમારી સાથે લાયન ડૉક્ટર DK Jadeja સાહેબ એ અત્યારે મારી સાથે વાતચીત કરવા માટે, ઇન્ટરવ્યૂ માટે બેઠા છે. તો સાહેબ, પહેલો જ મારો પ્રશ્ન એ છે કે આપ કચ્છના જ વતની છો?
ના સાહેબ, હું સૌરાષ્ટ્રનો છું, મૂળ કુતિયાણા તાલુકાનો છું.
હા,
ભાવનગરમાં શિક્ષણ લીધું ને 2001 26મી જાન્યુઆરી ભૂકંપ પછી કચ્છમાં આવેલો છું.
અચ્છા, ભૂકંપ પછી કચ્છમાં આવ્યા, ત્યારથી કચ્છમાં જ છો ને? તો આપણે આ મેડિકલ જે ડૉક્ટરનું જે કર્યું એ આપે કઈ કોલેજમાંથી?
હાજી, ત્યારથી કચ્છ. બ્લાઇન્ડ માટે એક જ જગ્યાએ ઇન્ડિયામાં થતું અંધજન મંડળ અમદાવાદ.
હા. હમ
દર વર્ષે 12 છોકરાને એડમિશન મળતા, તો મેં 2000માં પાસ આઉટ કરેલું.
હા હા, બરાબર છે. હવે આ જે સંસ્થા છે એની સાથે તમે કેટલા સમયથી જોડાયેલા છો?
અમારી સંસ્થાનું નામ છે Lions Club Kutch Sight First Charitable Trust.
હા
વિશ્વના દરેક દેશોમાં લાયન્સ ક્લબ અલગ અલગ રીતે કામ કરે છે. એમાં ભુજમાં પણ 5 લાયન્સ ક્લબો છે.
હા
એમાં આ લાયન્સ ક્લબ છે એ વિશ્વની એકમાત્ર એવી સંસ્થા છે કે જેમાં અમે બધા બ્લાઇન્ડ મેમ્બર છીએ.
હા હા
અને 2015 3 ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસના દિવસે અમે આ સંસ્થાની સ્થાપના કરેલી, એટલે દસક વર્ષથી આ સંસ્થા કામ કરી રહી છે.
હા હા હા. હવે તમે એમ કહ્યું કે 5 બ્લાઇન્ડ દ્રષ્ટિ નથી જેની પાસે, અને એ દ્રષ્ટિ નથી અને છતાં આ એક એવી દ્રષ્ટિથી તમે કામ કરો છો કે જે ખરેખર કેટલાય બાળકોને અજવાળું આપે છે.
કેટલાય બાળકો છે એને બોલતા કરે છે, કેટલાય બાળકો છે એને ચાલતા કરે છે. તો આ બધાની શક્તિ છે ને એ જાડેજા સાહેબ ક્યાંથી મળે છે આપણે?
સાહેબ, એવું છે કે જે માણસે દુઃખ જોયું હોય ને એને ખબર હોય કે દુઃખ શું કહેવાય.
હા.
લોકો ઘણી વખત રૂપિયાવાળા માણસ સમજી શકે ભાવનાને, વાત સાચી, પણ જેને સહન કર્યું હોય ને એ એક અલગ ડિફરન્ટ વસ્તુ છે.
હમ હમ હમ
અમે બ્લાઇન્ડ છીએ એટલે અમને ખબર છે કે દિવ્યાંગતા શું છે, દિવ્યાંગતા સાથે કેમ કેટલી કેટલી તકલીફો પડે ને એમાં એની સાથે કેમ આગળ વધવું.
હા હા
એટલે અમે આ બધા જે કંઈ કામ કરીએ છીએ, અમારો પ્રયત્ન એવો છે કે અમને જે તકલીફ પડી છે દિવ્યાંગ પર્સન તરીકે એ આવનારી પેઢીને બહુ ઓછી પડે એવો પ્રયાસ અમે અમારી આ સંસ્થા છે એ કરી રહી છે.
હા હા. ના, બરાબર છે. જોઈ અમે આજે સંસ્થાની તમારી મુલાકાત લીધી, બે ત્રણ વર્ગખંડમાં પણ અમે ગયા, બે ત્રણ વાલીઓના પેરેન્ટ્સના ઇન્ટરવ્યૂ લીધા, તો એટલું તો ફલિત થયું કે તમે જે કંઈ કામ કરો છો એ પૂરી નિષ્ઠાથી, પૂરી ઈમાનદારીથી. અને મેં હમણાં જ કહ્યું ને કે આપણે હસીએ તો ઈશ્વર રાજી થાય, પણ આપણે જો બીજા કોઈને હસાવીએ તો પરમાત્મા નાચે.
બરાબર, સાચી વાત.
ખાલી રાજી ન થાય, ઈશ્વર નાચે, નૃત્ય કરે. અને તમે ખરેખર બીજાને જે હસાવવાનું કામ છે એ હસાવવાનું કામ કરો છો. હવે જાડેજા સાહેબ, એક સ્કૂલ હોય અને ટ્રીટમેન્ટ સેન્ટર હોય, આ તમારી સ્કૂલ નથી, ટ્રીટમેન્ટ સેન્ટર છે, તો એ બે વચ્ચે તમને શું ડિફરન્સ લાગે છે?
એકચ્યુઅલી સાહેબ, અમે જે બાળકોની ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ cerebral palsy, autism, muscular dystrophy, આવા એમઆર, આવા બધા બાળકો જેમાં મલ્ટિપલ ડિસેબિલિટી હોય, એક કરતાં વધારે દિવ્યાંગતા હોય, આવા બાળકોને જ્યારે તમારે સારવાર કરવી છે ને તો કોઈ એક ફેકલ્ટી ના કરી શકે.
હા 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 હમ હા
એમાં ફિઝિયોથેરાપિસ્ટ હોય, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ હોય, speech therapist, psychology, special educated અને એની સાથે સાથે હોમિયોપેથી ડૉક્ટર અમારે અહીંયા ટ્રીટમેન્ટ કરી રહ્યા છે.
હા
કારણ કે આવા બાળકોની જે ઇમ્યુનિટી પાવર હોય, રોગ પ્રતિકારક શક્તિ બહુ ઓછી હોય એટલે વારંવાર બીમાર પડી જાય.
હમ હા, બરાબર છે.
તો અમારી સાથે જે સંસ્થા જોડાયેલી છે MKS foundation Barod કરજણ, જે કરજણમાં એ લોકોની બહુ મોટી કોલેજ છે ને હોસ્પિટલ છે, ત્યાં એ લોકો વર્ષોથી આવા બાળકોની ટ્રીટમેન્ટ કરે છે.
હા હા હમ હમ
ડૉક્ટર હેમાબેન પરીખ ને ડૉક્ટર મિહિર પરીખ, એમના માર્ગદર્શનમાં અહીંયા પણ અમારે ત્યાં બે ડૉક્ટરો છે, રિધિબેન અને ખુશ્બુબેન.
હમ હા હા
તો આવા બાળકોને આ જે કાંઈ ચેક કરીને જે ટ્રીટમેન્ટ એની હોમિયોપેથી થતી હોય એ કરીએ છીએ.
હમ હા
અને આ બધી જ ફેકલ્ટી મેં કીધી એક જ છત નીચે આવા બાળકોને મળી રહે.
હા
કારણ કે પ્રાઇવેટમાં અલગ અલગ જગ્યાએ જશે તો એને ગરીબ બાળકો હોવાના કારણે, જરૂરિયાતમંદ બાળકોનો હોવાના કારણે આ બધી જ ફેકલ્ટી સુધી નહીં પહોંચી શકે.
હમ
તો મેક્સિમમ રિઝલ્ટ જે આવવાનું હોય ને એ નહીં આવે.
હા, બરાબર. હા હમ
આપણો પ્રયત્ન એવો છે કે એક જ છત નીચે આ બધી જ ફેકલ્ટી મળી રહે અને આ બાળકોની ટ્રીટમેન્ટ થાય.
હા
કારણ કે બીજે કોઈ તકલીફ હોય તમે એક નિષ્ણાંત ડૉક્ટરને બતાવી શકશો, આમાં કોઈ એક નિષ્ણાંત કામ નથી કરતો, આખું ટીમ વર્ક હોવું જોઈએ સાહેબ.
હમ હા હા હા, બરાબર છે જાડેજા સાહેબ.
તો આ તમે જે કાંઈ કામ કરો છો આ તમારી સંસ્થા મારફતે, તો એનો જે પ્રચાર પ્રસાર છે, લોકો સુધી એની જે વાત છે એ પહોંચે એના માટે શું કરો છો તમે?
અમે સાહેબ છેલ્લા આજે 1.5 વર્ષથી માથે થયું, અમારી પાસે એક ફિલ્ડ વર્કર છે. ફિલ્ડ વર્કર દ્વારા અમે આ બધા બાળકોને ઘરે ઘરે જઈને આઈડેન્ટિફાઈ કર્યા છે. દરેક આંગણવાડીમાં પહેલાં જાય, પછી અહીંયાથી એડ્રેસ શોધીએ અને એ આઈડેન્ટિફાઈ કરીને એના પેરેન્ટ્સને કન્વિન્સ કર્યા છે અને એને કીધું છે કે તમે 1-2 દી કે 5 દી ટ્રીટમેન્ટ લેવા તમારા બાળકને લઈને અહીંયા આવો, તમને સારું લાગે તો રેગ્યુલર આવજો.
હા, વાહ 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 વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. હમ હમ હા
અને અહીંયા કોઈ ચાર્જ નથી. અમે આ બાળકો પાસેથી મહિનાની 250 રૂપિયા ચાર્જ લઈએ છીએ, જેમાં બધી ફેકલ્ટી પાસેની ટ્રીટમેન્ટ નિઃશુલ્ક આવી ગઈ.
હા
અને એમાં પણ કોઈક બાળક એમ કહે છે કે હું 250 રૂપિયા નથી ભરી શકું એમ, તો સાહેબ એ પણ અમે નથી લેતા, બરાબર.
હા, બરાબર છે. હમ હમ બરાબર છે.
અને એની બધી દવા બવા ટોટલી વસ્તુ ફ્રી છે. અમારી 2 ગાડી છે, જે બાળકોને એની રીતે આવવું હોય તો એની રીતે આવે. અમારી ગાડીના રૂટ પ્રમાણેના સમય પ્રમાણે એનું એડજસ્ટમેન્ટ થતું હોય તો અત્યારે દિવસના 70થી 75 બાળકો આવે છે, તો એમાં 40થી 45 બાળકો અમારી ગાડીમાં આવે છે, બરાબર.
બરાબર છે.
એટલે હા, અને ત્રીજી સંસ્થા અમારી સાથે છે જે જેઠાલાલ મોરબિયા ચેરિટેબલ ટ્રસ્ટ, એનું આ સંકુલ છે. આ સંકુલમાં અમને 8-10 રૂમ મળ્યા છે, એમાં અમે આ બાળકોની ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ.
હા, બરાબર છે. હા
અને હવે બાળકોની સંખ્યા એટલી બધી વધી ગઈ છે, કારણ કે લોકો સુધી પ્રચાર પ્રસાર ધીમે ધીમે પહોંચતો જાય છે, તો બાળકોને એવું છે કે આ બધું જ આટલી બધી સરસ વ્યવસ્થા કોઈ જગ્યાએ નથી, તો આપણું એ બાળકનું એક જ જગ્યાએ બધી ટ્રીટમેન્ટ થાય.
હા હા.
પણ હવે ધીમે ધીમે કરીને અમારી જગ્યા બહુ નાની પડી રહી છે, પણ છતાં એમાં એડજસ્ટમેન્ટ અમે લોકો કરી રહ્યા છીએ.
હવે તમે આ જે પ્રયત્નો કરો છો તો અત્યાર સુધી તમને એ શું લાગ્યું છે કે કચ્છમાં આવા જે બાળકો છે એનું પ્રમાણ કેટલું છે?
સાહેબ, ભુજ તાલુકામાં અમે લોકોએ આઈડેન્ટિફાઈ કરેલા બાળકો 267ની આજુબાજુ છે અને એક જ અમારી પાસે ફિલ્ડ વર્કર છે, એ પણ ભુજ સિટીનો લોકલ નથી, જેથી કરીને અમે એવું 100% માનીએ છીએ કે હજી ભુજમાં પણ 150થી 200 બાળકો ચૂકાઈ ગયા હશે.
હા, બરાબર. હા,
એટલે તમે કલ્પના કરી શકો છો કે જો એક તાલુકામાં 400-500થી આજુબાજુ આવા બાળકો હોય તો કચ્છમાં કયા લેવલની આ પ્રોબ્લેમ હશે. અને બધી જ આ કચ્છનો એવું કોઈ પર્ટિક્યુલર એરિયાનું કારણ નથી, ઘણી બધી જગ્યાએ આ બધા પ્રોબ્લેમ થાય છે અને આવા બાળકો જન્મ લેતા હોય છે. એની ટ્રીટમેન્ટ, એની સારવાર પ્રોપર થાય તો એનું પુનર્વસન થઈ શકે.
હવે જાડેજા સાહેબ, તમને એવો કોઈ અનુભવ ખરો કે તમારી પાસેથી અહીંયા તમારા સેન્ટરમાંથી તાલીમ લઈ ગયો હોય અને બાળકને બહુ સારું રિઝલ્ટ મળ્યું હોય તો એનો કોઈ પેરેન્ટ્સ કે વાલી કોઈ તમને thanks કે આભારની લાગણી વ્યક્ત કરવા આવ્યું હોય, એવો કોઈ અનુભવ ખરો?
સાહેબ, હમણે 4 તારીખે ભુજ હાટના ગ્રાઉન્ડમાં અમે નેત્રહીન બહેનોનો ફૂડ ફેસ્ટિવલ છેલ્લા 10 વર્ષથી કરી રહ્યા છીએ, કે જેમાં નેત્રહીન બહેનો આવીને લાઈવ અલગ અલગ રેસીપી બનાવતી હોય ને ભુજની સ્વાદપ્રિય જનતા એમાં ટેસ્ટ કરવા આવતી હોય.
હા. હમ હા હા.
ત્યારે આ જ સેન્ટરમાં ટ્રીટમેન્ટ લેતા બે વાલીઓએ મારું, અમારા સ્ટાફનું અને અમારા ટ્રસ્ટી મંડળનું સન્માન કરેલું.
હા.
અને એવા ઘણા બધા વાલીઓ છે કે પોતાની લાગણીઓ દર્શાવવા માગતા હોય છે, પણ અમે એટલા માટે એનો બહુ પ્રચાર નથી કરતા કે આપણે એક આંગળી ચીંધવાનું પૂન લઈએ છીએ.
હા, બિલકુલ.
અમે જે સ્ટાફને અહીંયા હાયર કરી છીએ એનામાં અમે લાગણી નાખવાનો પ્રયત્ન કરી છીએ કે આ બાળકો સાથે કામ કરવું હશે તો તમે ડૉક્ટર ભરેલિયા, ફક્ત ડૉક્ટરીથી નહીં હાલે, એની સાથે સાથે લાગણી અને ફિલિંગથી કામ કરવું પડશે.
હા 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 હા,
એટલે આપણો પ્રયત્ન ફક્ત આંગળી ચીંધવાનો છે.
બરાબર છે. આમ તો બિલકુલ એ વાત તમારી બરાબર જ છે કે આ અહીંયા જે બાળકો સાથે કામ કરવાનું છે એમાં તમારે માથા ઉપર બરફ રાખીને જ કામ કરવું પડે અને તમારો જે ટેમ્પરેચર છે એને ડાઉન રાખવો પડે, તો જ કામ થઈ શકે. જાડેજા સાહેબ, તમારું કામ જોઈને મને બે પંક્તિઓ એક કવિની યાદ આવી કે ભીનું છમ્મ રાખી શકું મારું હૈયું, સુકાં ભટ્ટ મારા ભલે નેણ થાતા. ભીનું છમ્મ રાખી શકું મારું હૈયું, સુકાં ભટ્ટ મારા ભલે નેણ થાતા. શકું મૌનને કરી બોલતું તો મૂંગા મસ્ત મારા ભલે વેણ થાતા. તમે અહીંયા મૂંગો બાળક છે અને બોલતો પણ કરો છો, અહીંયા નથી ચાલી શકતો એવા બાળકને તમે ચાલતો પણ કરો છો. તો છેલ્લે તમારી સાથે તમને આ કામમાં સહકાર આપતા હોય એવી કોઈ વ્યક્તિ કે એના કોઈ નામ તમે કહેશો કે જે તમારી સાથે ખભે ખભો મિલાવી અને કામ કરતા હોય?
સાહેબ, સર્વપ્રથમ તો હું આ જેને સંકુલ આપ્યું છે એનો હું આભાર માનું કે રમેશભાઈ મોરબિયા અને એનું ફેમિલી.
હા હા
બીજો એમકેએસ ફાઉન્ડેશન, જેના ઉમેશભાઈ, કમલેશભાઈ અને ત્યાંના જે ડૉક્ટરો છે હેમાબેન, કે જેને નેત્રહીન વ્યક્તિઓની સંસ્થાનું પ્રેઝન્ટેશન સાંભળીને આટલું મોટું રિસ્ક લીધું કે અમારા દરેક સ્ટાફનો આ જે કંઈ ચલાવી છે એમના સહયોગથી ચલાવી છે અમે, એમકેએસ ફાઉન્ડેશનના સહયોગથી.
હા, બરાબર છે, બરાબર છે.
એવા જ એક અમદાવાદમાં ગૌરાંગભાઈ ઓઝા છે. આ બધાએ એક બ્લાઇન્ડ, કારણ કે આજે બ્લાઇન્ડ વ્યક્તિ સીએ પણ બની જાય ને તોય પણ લોકો એની એ માનવું અઘરું છે કે એ ભાઈ કેમ સીએ બન્યા છે, એને કસ્ટમર શોધવા બહુ અઘરા પડે છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ,
હું ડૉક્ટર હતો, મને યાદ છે 2001માં કે ફિઝિયોથેરાપિસ્ટ તરીકે લોકો મારી પાસે ટ્રીટમેન્ટ લેવા આવતા તો એમ વિચારતા કે આ ઇલેક્ટ્રિક મશીનો ઉપર બ્લાઇન્ડ થઈને કેમ ટ્રીટમેન્ટ આપશે.
બરાબર છે. બરાબર.
પણ અવેરનેસ હવે એવી છે કે કચ્છના લીડિંગ મીડિયાથી લઈને સાંસદથી લઈને બધા જ મારી પાસે ટ્રીટમેન્ટ લેવા આવે છે.
હા,
એનું એકમાત્ર કારણ એવું છે કે લોકોમાં અવેરનેસ આવી. હું એવું માનું છું કે જ્યાં સુધી તમે લોકોમાં અવેરનેસ નહીં લાવો ને ત્યાં સુધી આ કામમાં બે ત્રણ વસ્તુની અવેરનેસ આવે છે.
બિલકુલ. હા, બરાબર છે.
એક તો આ બાળકોની ટ્રીટમેન્ટ થઈ રહી છે, આ બાળકોની સમજણ શક્તિ લોકો સુધી પહોંચી રહી છે.
હા, બરાબર છે.
બીજું, નેત્રહીન વ્યક્તિની કામ કરવાની કેપેસિટી કેટલી છે એ લોકો સુધી પહોંચી રહી છે. કારણ કે હવે ટેકનોલોજીના જમાનામાં નેત્રહીન હોવા છતાં બેન્કિંગ છે, રેલવે છે, શિક્ષણ કાર્ય છે, એવા અલગ અલગ ક્ષેત્રમાં ટેકનોલોજી છે, એવા અલગ અલગ ક્ષેત્રોમાં બ્લાઇન્ડ કામ કરી શકે છે.
હા હા
ફક્ત એને મહેનત કરવાની જરૂર છે.
હા, બિલકુલ. હવે જાડેજા સાહેબ, તમે જે અત્યારે કરો છો, ભવિષ્યમાં આનાથી વધારે કરવાની કોઈ તમારા મનમાં કલ્પના કે કોઈ એવું સ્વપ્ન છે કે જે સાકાર થાય?
સાહેબ, આ જ બાળકોના સેન્ટરને જેટલું બની છે, કારણ કે અત્યારે અમે જે કંઈ કરી રહ્યા છીએ એ મને એવું લાગે છે કે 30-40% કરી રહ્યા છીએ. આવા બાળકો માટે હજી અમારે સ્પેશિયલ ટીચરો શોધીને એનું એજ્યુકેશન એના લેવલ પ્રમાણેનું થવું જોઈએ. થોડાક સારા થાય તો એ પગભર થવા જોઈએ, એનું વોકેશનલ સેન્ટર અહીંયા ખોલવું જોઈએ.
ક્યાં વાત!
અત્યારે અમે એક નાનકડો પ્રયત્ન કરી રહ્યા છીએ દીવાની વાટો બનાવવાનો, અને ઘણા બાળકો બનાવે પણ છે. એવી જ રીતે અલગ અલગ એનામાં કેટલી ક્ષમતા છે એ પ્રમાણેનું કામ શોધીને એ બાળકો પાસે કરાવવું, જેથી કરીને જે બાળક પાસે એના પેરેન્ટ્સને ક્યારેય કલ્પના નહોતી કે આ મને એક રૂપિયો કમાઈને દેશે, એ જ્યારે કમાઈને એના પેરેન્ટ્સના હાથમાં દેશે તો એ આનંદ એક અનોખો હશે સાહેબ.
ધન્યવાદ જાડેજા સાહેબ. આજે અમે મા ન્યૂઝના માધ્યમથી એ તમારા કેમ્પસમાં આવ્યા, તમારી સાથે વાતો કરી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમે પણ મા ન્યૂઝ વતી શુભેચ્છાઓ આપીએ કે તમે જે કંઈ તમારું કામ કરો છો એ કામમાં ઉત્તરોત્તર તમારી પ્રગતિ થાય અને ઈશ્વર તમને બળ અને શક્તિ આપે એ જ પ્રાર્થના.
બસ સર, હું પણ એક લોકોને છેલ્લી અપીલ કરીશ કે મેક્સિમમ લોકો સુધી આ વાત, આ બાળકોની ટ્રીટમેન્ટ થાય છે એ પહોંચવી જોઈએ.
ધન્યવાદ. હા
અમારી સંસ્થાની લોકો મુલાકાત લેવા જોઈએ અને એને પણ અહીંયા આવશે તો જાણવા મળશે કે અહીંયા શું શું પ્રવૃત્તિ થઈ રહી છે અને લોકોનો સહયોગ વધતો જશે. Thank you.
ધન્યવાદ, ધન્યવાદ જાડેજા સાહેબ, ધન્યવાદ.